D N T V, a leading local news channel of Vadodara.
Netrang તાલુકાના ધાણીખોડ ગામે ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ એક કેસ મળી આવ્યો છે. પાંચ વર્ષના બાળકમાં તેના લક્ષણો દેખાઈ આવતા બાળકને સારવાર અર્થે વડોદરાની ગોત્રી મેડિકલ કોલેજ ખાતે ખસેડવામાં આવ્યો છે. નેત્રંગ આરોગ્ય વિભાગની પંદર ટીમો સાથે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર એ એન સિંહ ધાણીખોડ ગામે સર્વે સહિત દવા છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર નિલેશ પટેલ, નેત્રંગ મામલતદાર રીતેશ કોકણી, ઇન્ચાર્જ ટીડીઓ નેત્રંગ સાહેબ સહિતના અધિકારીઓ ધાણીકોટ ગામે પહોંચી ગયા હતા. નેત્રંગ તાલુકાના ધાણીખોડ ગામે પાંચ વર્ષના બાળકને વાયરલ ચાંદીપુરાના લક્ષણો જણાઈ આવતા જ નેત્રંગની પંદર આરોગ્ય ટીમો દ્વારા જંતુનાશક પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા એપિડેમિક ઓફિસર ડોક્ટર નિલેશ પટેલ, તાલુકા health officer doctor A N Singh, પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, વાસ્મો ટીમ, શિક્ષણ ટીમ, પંચાયતના સભ્યો તેમજ આરોગ્યની ટીમ હાજર રહ્યા હતા. ડીઈઓ તેમજ તાલુકા હેલ્થ ઓફિસરના માર્ગદર્શન હેઠળ ગામમાં ડસ્ટિંગ તેમજ સ્પ્રેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં એકસો આઠ જેટલા કાચા ઘરોમાં મેથેલોન જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. આ સાથે સ્કૂલ તેમજ આંગણવાડીમાં જાગૃતિ માટે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું Doctor Vibha Chaudhary, medical officer, P H C થવા. ગઈકાલે તારીખ બાવીસ જુલાઈના રોજ સવારની ઓપીડીમાં ઘાણીખૂટ ગામમાં એક શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કેસ મળી આવેલ હતો, જે જેને સખત તાવ, ઉલટી, ઝાડા અને ખેંચ આવ્યા હતા, જેને હું એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સીએચસી નેત્રંગ ખાતે ખાતે રિફર કર્યું અને ત્યાંથી એ બાળકને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યું હતું. ત્યાંથી બાળકને ગો ગોત્રી મેડિકલ કોલેજ બરોડા ખાતે રિફર કરાયું હતું, જે હાલ સ્ટેબલ પરિસ્થિતિમાં છે. જેના અનુસંધાને આજ રોજ તારીખ ત્રેવીસ જુલાઈએ એ ગામમાં પ્રાંત અધિકારી મેડમના અધ્યક્ષ સ્થાને લોકલ મિટિંગ રાખવામાં આવ્યા હતા, જેમાં માનનીય મામલતદાર શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી, district epidemic medical officer, T P O, C D P O અને એ ગામના તલાટી અને સરપંચ હાજર રહ્યા હતા. માનનીય સીડીએમ માનનીય એસડીએમ મેડિકલ મેડમના માર્ગદર્શન હેઠળ આરોગ્યની પંદર ટીમ દ્વારા બસો એકવીસ ઘરોના સર્વે કરાયા હતા તથા એકસો સાહીઠ ઘરોમાં પાંચ ટકા મેલાથયોન પાવડરનું ડસ્ટિંગ અને સ્પ્રેઇંગ કરાવવામાં આવ્યું હતું. સર્વે સર્વે દરમિયાન કોઈપણ શંકાસ્પદ કેસ મળી આવેલ નથી. આવતીકાલથી એ પંદર ટીમ દ્વારા આજુબાજુના ગામમાં સર્વેની કામગીરી હાથ ધરાશે. Thank you.